નમસ્કાર દોસ્તો, આજે થઈ છે 4 જુલાઈ અને શુક્રવાર અને આપણે અત્યારના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો જાણીશું દોસ્તો કે હવે પછી આજે હવામાન વિભાગ તરફથી રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાત ઉપરથી હજુ તો એક ચક્રવાતી પરિભ્રમણ બંગાળની ખાડીનું દૂર ન થાય ત્યાં ફરી એકવાર દોસ્તો બંગાળની ખાડીમાંથી તમે જોઈ શકો છો નવી વરસાદી સિસ્ટમ ગુજરાતને ગમરોળવા માટે તૈયાર થઈ છે. આવનારી 24થી 48 કલાકની અંદર ફરી દોસ્તો ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થશે ને જેમાં જાણીશું આજે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી આ વરસાદી રાઉન્ડ લાંબો ચાલશે, ક્યારે વરસાદનું જોર ઘટશે, વરાપને લઈ તો આ વિડીયોને તમે દોસ્તો આજ અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં છેલ્લી 24 કલાકમાં પડેલા વરસાદના અમે તમને જળ બંબાકારના દ્રશ્યો બતાવીશું. જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની નદીઓમાં ઘોડાપુર, તો સૌરાષ્ટ્રના જામનગર, જૂનાગઢના લાગુના વિસ્તારોમાં સાર્વત્રિક મેઘમહેર, તો અમુક વિસ્તારોમાંથી તો દોસ્તો વ્યક્તિ નદીઓમાં તણાયાના પણ દ્રશ્યો, વીજળી પડ્યાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે દોસ્તો ખાસ ઘરની બહાર નીકળતા પહેલા આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો. આ તમામ અપડેટો આપણે મેળવીએ પહેલાં તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું અમે તમને ભારતનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું સેટેલાઇટ પિક્ચર બતાવીએ. તમે દોસ્તો જોઈ શકો છો ગુજરાત રાજ્ય ઉપર ગઈકાલે જે ચક્રવાતી પરિભ્રમણ મંડરાણું હતું ને જેના કારણે છેલ્લી 24 કલાકની અંદર બનાસકાંઠાના દાંતીવાડાથી વડગામથી લઈ ધાનેરાના પંથકોની અંદર જળ બંબાકાર, તો સાબરકાંઠા પાલનપુરની અંદર 7થી 8 ઇંચ સુધીના વરસાદો પડ્યાના સમાચાર. તો ગઈકાલ જામનગરની અંદર તો દોસ્તો લાલપુરના એક ગ્રામ્ય વિસ્તારની અંદર વીજળી પડતા 2 શ્રમિકોના મોત અને 2 દાઝ્યાના સમાચાર. જૂનાગઢમાં સાર્વત્રિક મેઘમહેર, નદીઓમાં આવ્યા છે ઘોડાપુર. તો કચ્છની અંદર પણ ગઈકાલે દોસ્તો રાપર, મુન્દ્રા, માંડવીના અત્યારે પણ તમે જોઈ શકો છો હજુ કચ્છ માટે આવનારી કલાકો બની શકે છે ભારે. દોસ્તો આ રીતે રાજ્યની અંદર સાર્વત્રિક હળવો મધ્યમ અને જેમાં ઉત્તર ગુજરાત અને પશ્ચિમી સૌરાષ્ટ્રમાંથી ભારે તો અતિ ભારે વરસાદ સામે આવ્યો છે અને હવે પછી જાણી લો કે ગુજરાત રાજ્યમાં આજે કયા વિસ્તારોમાં પડી શકે છે ભારે વરસાદ. અરબ સાગરમાંથી અત્યારે દોસ્તો માડાગાસ્કરના ટાપુમાંથી તીવ્ર ભેજ લઈને આવનારા પવનોના કારણે ગુજરાત રાજ્યની અંદર આ વર્ષે તમામ વરસાદી રાઉન્ડો ભારેથી અતિ ભારે બની રહ્યા છે. આમ બંગાળની ખાડી અને અરબી સમુદ્રની વચ્ચે એક મોટી ટ્રફ લાઇન રચાણી છે.
અને જેને જોતા રાજ્યમાં લાંબો વરસાદી રાઉન્ડ ચાલશે. અને દોસ્તો, સૌથી પહેલાં અત્યારે આપણે ગુજરાત હવામાન વિભાગ તરફથી જે આજે ગુજરાતના કયા જિલ્લાની અંદર કેવા પ્રકારની વરસાદને લઈ એલર્ટ આપવામાં આવી તે સમગ્ર ગુજરાતની અંદર આજે હવામાન વિભાગ તરફથી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, જેમાં પણ વધુ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ હજુ આવનારી કલાકોને લઈ વરસાદની ગતિવિધિ શરૂ રહી શકે છે. અને તમે દોસ્તો જોઈ શકો છો, આવતીકાલ 5 જુલાઈથી તો ફરી રાજ્યમાં વરસાદની તીવ્રતામાં થશે વધારો. 6 તારીખ, 7 તારીખથી લઈ 9 તારીખ સુધી રાજ્યની અંદર આગાહી આપવામાં આવી છે, જેમાં બંગાળની ખાડીના કારણે સતત ગુજરાત રાજ્યની અંદર સિસ્ટમો આવશે ને જેમાં આજે ખાસ દોસ્તો તમે આગાહીની અંદર જે એલર્ટવાળા જિલ્લાઓ છે તે જોઈ શકો છો. હવામાન વિભાગ તરફથી ઉત્તર ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની ચેતવણીઓ આપવામાં આવી છે ને જેને લઈ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડ આટલા પંથકોની અંદર આજે ભારે વરસાદની આગાહી આપી છે. જોકે દોસ્તો, આગાહીમાં બદલાવ શક્ય છે ને બીજી તરફ આજે ગઈકાલ કરતાં વરસાદની તીવ્રતામાં ઘટાડો રહે, પરંતુ ફરી 24 કલાકની અંદર બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ ગુજરાત રાજ્યના વાતાવરણમાં આવશે ને તમે દોસ્તો જોઈ શકો છો, 5 જુલાઈથી ફરી રાજ્યની અંદર અતિ ભારે વરસાદના જોઈ શકો ઓરેન્જ એલર્ટો લાગવા લાગશે. માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ ભારતના તમે જોઈ શકો છો આજના તમામ રાજ્યના આગાહીને લઈ જે નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે, જેમાં આપણા ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગ તરફથી આજે ભારે વરસાદનું યલો એલર્ટ લગાવી દેવામાં આવેલ છે. બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ અત્યારે મધ્યપ્રદેશના ભાગો સુધી આવી પહોંચી છે ને જેના કારણે મધ્યપ્રદેશ લાગુના રાજસ્થાનના ભાગોમાં ઓરેન્જ એલર્ટ તો આવતીકાલ 5 જુલાઈથી તમે જોઈ શકો છો ફરી આપણા ગુજરાતના ઉત્તર, મધ્ય, પૂર્વ અને દક્ષિણી ગુજરાતની અંદર આઈએમડી તરફથી અતિ ભારે વરસાદનું દોસ્તો ઓરેન્જ એલર્ટ આજથી જ લગાવી દેવામાં આવેલ છે. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણીએ કે આજે રાજ્યની અંદર ખાસ કરીને આજ રાત્રિ સુધી તો બીજી તરફ 5, 6, 7 તારીખે નવા વરસાદી રાઉન્ડને લઈ જોઈએ તો તમે દોસ્તો જોઈ શકો છો, આવનારી થોડીક જ કલાકની અંદર ગુજરાતના ઘણા જ પંથકોની અંદર વરસાદની ગતિવિધિ આજે જોવા મળી શકે છે ને જેમાં આવનારી 12 કલાક રાજ્ય માટે હજુ પણ બની શકે છે ભારે.
રાજ્યની અંદર દોસ્તો 24 કલાકની અંદર પડ્યા. જેમાં રાજકોટ લાગુના વિસ્તારોની વાત કરીએ તો જેમાં આજી 2 ડેમ ઓવરફ્લો થતાં અત્યારે નીચાણવાળા ગામડાઓની અંદર એલર્ટ આપી દેવામાં આવેલ છે. તો અત્યારે કેટલાય લોકોના સ્થળાંતર કરવાની ફરજો પડી છે. અને ફરી તમે જોઈ શકો છો, ખાસ કરીને આવનારી કલાકોની અંદર દોસ્તો હજુ જે સિસ્ટમ ગઈકાલે ગુજરાત ઉપર હતી તે સિસ્ટમના વાદળાઓ ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યા છે ને જેમાં અત્યારના જ સેટેલાઇટ પિક્ચરમાં તમે જોઈ શકો છો, વહેલી સવારે ઉત્તર ગુજરાતના થરાદ આજુબાજુના જે કચ્છ લાગુના વિસ્તારો છે, કચ્છના જે ધોળા રણ આજુબાજુના વિસ્તારો છે, દરિયાના મુન્દ્રા લાગુના પંથકો છે કે ત્યાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે. ત્યારે આવનારી કલાકોમાં તમે જોઈ શકો છો, જામનગર અને કચ્છના અખાત આજુબાજુના પંથકોની અંદર અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવના ઊભી થઈ છે. કચ્છના લગભગ કાંઠાથી લઈ રાજસ્થાન, આ સાથે પાકિસ્તાનના સરહદી પંથકો છે, જેમાં ખાવડા, લખપત, ધોળાવીરા લાગુના વિસ્તારોથી લઈ દરિયાના કાંઠાના ગોર આજુબાજુના પંથકો, તો ડાયાપર નગવીરીથી લઈ નલિયા આજુબાજુના પંથકોની અંદર, જખો આજુબાજુના પંથકોમાં દોસ્તો આવનારી કલાકોમાં હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાઈ શકે ને જેમાં વધુ સંભાવના માંડવી, ટુંડા, મુન્દ્રા, આ સાથે જામનગરના એ અરબી સમુદ્રની અંદર અતિ ભારે વરસાદની સંભાવના છે. તો જામનગરના પણ જોઈ શકો છો ધ્રોલ, સાવડી, કાલાવાડ, રાજકોટ સુધીના પંથકો, તો બીજી તરફ દ્વારકાથી ભાટિયા, ખંભાળિયા, ઓખા લાગુના પંથકો, પોરબંદરની અંદર પણ આવનારી કલાકોની અંદર જોઈ શકો છો કુતિયાણા, ઉપલેટા લાગુ તો જૂનાગઢ, ગીર સોમનાથના વિસાવદરથી વેરાવળ સુધીના પંથકોની અંદર દોસ્તો આવનારી કલાકોની અંદર જ ભારે વરસાદ પડે તેવી સંભાવના ઊભી થઈ છે. આમ આવનારી 12 કલાક આજે જેમાં સૌરાષ્ટ્રના દક્ષિણી સૌરાષ્ટ્ર, પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના જે કાંઠાના ભાગો છે ત્યાં ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો વલસાડ, બિલીમોરા, વાંસદા, નવસારી, કપરાડાથી ડાંગ આહવાના પંથકો, તાપી, વ્યારા, સુરતના કાંઠાથી લઈ ભરૂચના કાંઠાના પંથકોમાં હળવો મધ્યમ ઝાપટાથી લઈ ભારે વરસાદ નોંધાય તેવી સંભાવના બની રહી છે. જેમ જેમ તમે દોસ્તો જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર દિવસ પસાર થતો જશે તેમ વરસાદના તીવ્રતા સાથે વરસાદના વિસ્તારો વધતા જશે ને જેમાં આજે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ફરી તમામ પંથકોની અંદર સાંજથી રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે વરસાદ. જેમાં ઉત્તર ગુજરાતની વાત કરીએ તો દોસ્તો ફરી આજે ઉત્તરી ગુજરાતના પાલનપુર આજુબાજુના, પાટણના સિદ્ધપુર, ભાટસણ, આ સાથે જ ડીસા, દિયોદર લાગુના જે બનાસકાંઠાના પંથકો છે, પાટણના કેટલાક પંથકો, તો ફરી સાબરકાંઠા લાગુના વિસ્તારો જેમાં અંબાજી, આબુ રોડ, ડીસા, પાલનપુર, ધાનેરા, તો આ સાથે જ એ લાગુના ખેડબ્રહ્મા, હિંમતનગર, વડનગર, મહેસાણાથી લઈ ઈડર લાગુના પંથકોની અંદર આજે ફરી હળવો મધ્યમ તો ભારે વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યની અંદર દોસ્તો આજે તો ફરી મધ્ય ગુજરાતની અંદર આજે વરસાદની તીવ્રતા જોઈ શકો છો. રાત્રિના સમયગાળા આજુબાજુ ખાસ કરીને ખેડા, ધોળકા, તારાપુર, આણંદ, ડાકોર, બાલાસિનોરથી લઈ ચાંપાનેર, વડોદરા, આ સાથે જ જોઈ શકો છો ડભોઈ આજુબાજુના પંથકોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ શરૂ રહે તેવી સંભાવના છે. આમ રાજ્યમાં હજુ આવનારી 12 કલાક સુધી રાજ્યમાં ભારે તો અમુક સીમિત એવા વિસ્તારો હોય કે ત્યાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. વધુમાં દોસ્તો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રમાં જેમાં ભાવનગર અને અમરેલીના ઘણા જ પંથકોની અંદર તમે જોઈ શકો છો છૂટો છવાયો હળવો મધ્યમ સતત વરસાદી માહોલ રહે તો આ સાથે જ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. આ સાથે તમે સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં પણ આજે દોસ્તો જોઈ શકો હળવો મધ્યમ છૂટો છવાયો વરસાદ મોરબી, બોટાદના પંથકોની અંદર. આમ રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની સંભાવના આવનારી 24 કલાક દરમિયાન જોવા મળી રહી છે. અને હવે પછી દોસ્તો અમે તમને આવનારા વરસાદી રાઉન્ડને લઈ 5-6 તારીખથી 11-12 તારીખ સુધીની આગાહી જણાવીએ તો તમે જોઈ શકો છો અત્યારે દોસ્તો બંગાળની ખાડીવાળી નવી એક વરસાદી સિસ્ટમ મધ્ય ભારત લાગુના મધ્ય પ્રદેશના ભાગો સુધી એ સિસ્ટમના વાદળાઓ આવી ગયા છે. અને અમે તમને છેલ્લી કેટલીક કલાકોનું આ સેટેલાઇટના માધ્યમથી આ સિસ્ટમનું એક્ટિવિટી બતાવીએ તો જોઈ શકો અત્યારે જબલપુર, નાનપુર લાગુના પંથકોમાં આ સિસ્ટમ ભારેથી અતિ ભારે વરસાદ આપી રહી છે અને આવનારી 24 કલાકની અંદર બંગાળની ખાડીવાળી આ સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં એન્ટ્રી મારી દેશે. અને 5 તારીખની સાંજ રાત્રિથી વરસાદનો ફરી ભારેથી અતિ ભારે રાઉન્ડ શરૂ થઈ જશે. અને તમે દોસ્તો જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગે આવનારી દિવસોના લઈ એલર્ટવાળા જે નકશાઓ આવનારા દિવસોના 5 જુલાઈએ ઉત્તર ગુજરાત લાગુના પૂર્વ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારે તો અમુક બે સાબરકાંઠા, અરવલ્લીમાં અતિ ભારે, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની શરૂઆત થઈ જશે. તો 6 જુલાઈએ તો ગુજરાત રાજ્યની અંદર વધુ તીવ્રતા સાથે દોસ્તો કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદના યલો એલર્ટ આપી દેવામાં આવેલ છે. તો તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી લાગુના પંથકોની અંદર અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યા છે. વધુમાં દોસ્તો દક્ષિણ ગુજરાતથી આમ રાજ્યમાં 6 તારીખથી વરસાદની તીવ્રતા વધી શકે તો 7 તારીખે પણ તમે જોઈ શકો છો નવસારી, વલસાડની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો બાકીના દક્ષિણીય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાની અંદર 7 જુલાઈએ ભારે વરસાદના યલો એલર્ટ અત્યારથી જ આપી દેવામાં આવેલ છે.
ગુજરાત રાજ્યની અંદર દોસ્તો વરસાદી સિસ્ટમો હજુ આવનારા 12-10 દિવસની અંદર બે નવી સિસ્ટમો બંગાળની ખાડીમાંથી આવશે. અત્યારે અરબી સમુદ્રથી લઈને બંગાળની ખાડીની વચ્ચે મોટી એક ટ્રફ લાઇન રચાણી છે ને જેમાં મધ્ય ભારત ઉપર અત્યારે જોવા મળી રહી છે ચક્રવાતી પરિભ્રમણ. અને અહીં તમે દોસ્તો મોડલની અંદર પણ જોઈ શકો છો, જેમાં અમે તમને 5 તારીખની આગાહીમાં નજર કરાવીએ તો જોઈ શકો 5 તારીખે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શરૂઆતની સાથે જ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે. આ સાથે જ દોસ્તો 5 તારીખની તમે રાત્રિથી જોઈ શકો છો, સાંજના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતની અંદર વાદળોનો એક ભારે મોટો સમૂહ આવી રહ્યો છે ને જેને જોતા રાજ્યની અંદર દોસ્તો 5 તારીખની રાત્રિ સાંજથી મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠાથી લઈ ઉત્તર ગુજરાત અને લાગુના ઉત્તર પૂર્વના જિલ્લાઓની અંદર રીતસરનું જળ બંબાકાર થાય તેવો વરસાદ શરૂ થઈ જશે. તો બીજી તરફ દોસ્તો 6 તારીખે જોઈ શકો છો આ સિસ્ટમ વધુ નજદીક આવી રહી છે અને અરબી સમુદ્રની અંદર પણ એક કરંટ ઊભો થતો જોવા મળી રહ્યો છે. દક્ષિણી સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દક્ષિણી ગુજરાતના ભાગોમાં વહેલી સવારે ભારેથી અતિ ભારે વરસાદ દોસ્તો 6 તારીખે જોવા મળે અને જેમાં ફરી ભાવનગર જિલ્લાના પંથકોથી અમરેલી લાગુના વિસ્તારોને મધ્યથી દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં દોસ્તો આવનારા દિવસોની અંદર જળ બંબાકારના વરસાદો થાય તેવી સંભાવના. તો બીજી તરફ 7 તારીખની આગાહીમાં પણ તમે નજર કરી શકો તો દોસ્તો 7 તારીખે વરસાદી સિસ્ટમની અસર ગુજરાતના ઘણા સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં રહે. તો 8 તારીખે જોઈ શકો રાજ્યમાં 7-8 તારીખે થોડી તીવ્રતામાં ઘટાડો થઈ જાય તો ફરી બંગાળની ખાડીની નવી વરસાદી સિસ્ટમ તૈયાર થઈ જશે. અહીં તમે જોઈ શકો છો 8 તારીખ આજુબાજુ મિત્રો છત્તીસગઢ લાગુના વિસ્તારોની અંદર નવું એક લો પ્રેશર બંગાળની ખાડીમાંથી પૂર્વથી આપણા ગુજરાત તરફ આવશે ને જેને લઈ 9, 10, 10 તારીખે એ પણ સિસ્ટમની અસર ગુજરાતમાં વર્તાશે. આમ 1-2 દિવસ વરસાદની તીવ્રતા ઘટે પછી નવી વરસાદી સિસ્ટમ આવે અને ગુજરાતમાં ફરી 2થી 3 દિવસ જળબંબાકારનો વરસાદ એ સિસ્ટમ આપે. આમ સતત આવનારા દિવસોની અંદર તમે જોઈ શકો છો 12 તારીખે એ સિસ્ટમ આવી શકે છે અને ગુજરાતની અંદર ફરી ભારેથી અતિ ભારે વરસાદ આવે. આમ દોસ્તો અત્યારે મોડલોની અંદર 15 જુલાઈ સુધી રાજ્યમાં સતત વરસાદની ગતિવિધિ રહે તે પ્રમાણેનું અત્યારે જોવા મળી રહ્યું. હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આજની નવી નકોર આગાહી જાણીએ. દોસ્તો આવનારા દિવસોમાં જેમાં 6 જુલાઈથી ચોમાસાના નવા નક્ષત્ર પુનર્વસુ નક્ષત્રનો પ્રારંભ થશે અને અંબાલાલ પટેલનું કહેવું છે આ નક્ષત્રની અંદર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે ને જેમાં તેમની આગાહી તમે જોઈ શકો છો હજુ થોડી કલાકો માટે કચ્છના ભાગોમાં ભારે વરસાદની સંભાવના રહેશે.
વધુમાં તેમણે 7થી 12 જુલાઈની વચ્ચે રાજ્યમાં અતિ ભારે વરસાદ આવે તો 18 જુલાઈ પછી વરસાદના જોર ઘટવાની તેમણે આગાહી કરી છે. 9 જુલાઈથી ફરી રાજ્યમાં ઘણા ભાગોમાં ભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે અને આ મહિનાના અંતિમ દિવસો જેવા 23થી 29 જુલાઈની વચ્ચે રાજ્યમાં ઘણા ભાગોમાં ભારે વરસાદનું તેમણે અનુમાન વ્યક્ત કર્યું. તો વધુમાં દોસ્તો, 6 જુલાઈથી ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડની સાથે જ પરેશ ગોસ્વામી તરફથી પણ આવનારા દિવસોને લઈને જે આગાહી કરવામાં આવી છે, તેમના તરફથી ગઈકાલથી જ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો તેવું તેમણે કહ્યું. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોની અંદર અત્યારે દોસ્તો મધ્યપ્રદેશ સુધી બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવી ચૂકી છે અને રાજ્યમાં પરેશ ગોસ્વામી તરફથી 11 જુલાઈ સુધી ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી, જેમાં તેમણે સાર્વત્રિક 5થી 7 ઇંચ તો કેટલાક ભાગોમાં 7 ઇંચ કરતાં પણ વધુનો વરસાદ, જેમાં દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં વધુ તીવ્રતા રહે તો સૌરાષ્ટ્રના એકાદ બે વિસ્તારોની અંદર તીવ્રતાની સંભાવના વ્યક્ત કરી છે. આમ દોસ્તો, પરેશ ગોસ્વામીએ 11 જુલાઈ સુધી રાજ્યની અંદર ભારે વરસાદ પડવાનો રાઉન્ડ લાંબો ચાલે તેવી સંભાવના વ્યક્ત કરી છે ને હવે પછી દોસ્તો આપણે રાજ્યમાં છેલ્લી 24 કલાકમાં પડેલા વરસાદને લઈને જેમાં જળ બંબાકાર થયો છે ને કેટલાક ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ધાનેરાની અંદર તમે અહીં રેલ નદી જોઈ શકો છો, ઘોડાપૂર્ણ પાણીનો ભરપૂર પ્રવાહ જઈ રહ્યો છે. તો બીજી તરફ દોસ્તો અહીં તમે જોઈ શકો દેવગઢ બારિયાની એક નદીમાં વ્યક્તિ નદી પસાર કરતા તણાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. નગરપાલિકાની ફાયર વિભાગની ટીમો તૈનાત થઈ, એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને અત્યારે રાજ્યમાં તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે રાજ્યમાં આગામી દિવસોમાં જળ બંબાકારના વરસાદની ભીતિ સેવાઈ રહી છે. તો દોસ્તો, ખાસ રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ હજુ શરૂ રહે તે પ્રમાણેની સંભાવનાને જેમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે, ત્યારે સાવચેતી રાખવી, વીજળી પડવાની પણ સંભાવના.